મુખ્ય સચિવ પંકજકુમાર જોશી, અધિક મુખ્ય સચિવ એમ કે દાસ, નીતિ આયોગના એડિશનલ સેક્રેટરી શ્રી રોહિત કુમાર, આયોજન સચિવ શ્રીમતી આદ્રા અગ્રવાલ, આમંત્રિત સર્વ મહાનુભાવ, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકાસની રાજનીતિથી દેશની આર્થિક, સામાજિક પ્રગતિને નવી દિશા આપી છે. વડાપ્રધાનશ્રીએ સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી વિકાસની રાહમાં કોઈ પણ વ્યક્તિ કે રાજ્ય પાછળ ન રહી જાય તેની ચિંતા કરી છે. તેમણે હાંસિયામાં ધકાયેલા ગયેલા લોકો અને સન્માનભેર જીવવા જીવે તે માટે વ્યવસાય અને રોજગારીની તકો આપીને આત્મનિર્ભર બનાવ્યા છે. એવી જ રીતે તેમણે વિકાસ પથ પર પાછળ રહી ગયેલા જે જિલ્લાઓમાં વિકાસનું પોટેન્શિયલ છે તેને એસ્પિરેશનલ ડિસ્ટ્રિક્ટ, આકાંક્ષી જિલ્લાની નવી ઓળખ આપી છે. મોદી સાહેબે દેશમાં સામાન્ય, ગરીબ, વંચિત, છેવાડાના માનવીને કેન્દ્ર સ્થાને રાખીને કલ્યાણ યોજનાઓને આ યોજનાઓના કાર્ય બનાવ્યા છે. આ યોજનાઓ પાર પાડવામાં જિલ્લાના વહીવટી વડા તરીકે કલેક્ટરશ્રીઓ, જિલ્લા વિકાસ અધિકારીની મહત્વની ભૂમિકા છે. તેમણે ગુજરાતમાં વિકસાવેલા મેં નહીં હમ નો ટીમ ભાવનો અભિગમ દેશભરના રાજ્યોમાં પહોંચ્યો છે. આજે વડાપ્રધાનશ્રીએ જે પાંચસો તાલુકા આખા દેશમાં હતા, એ પાંચસો તાલુકાઓમાં જ્યાં જ્યાં જે ખામી હોય એ ખામી દૂર કરી અને જે સરકારી યોજના છે એનો પૂરેપૂરો સોએ સો ટકા લાભ કેવી રીતે મળી શકે એના ઉપર ભાર મૂકી અને આ યોજના બનાવી. અને આપણા માટે આનંદની એ વાત છે કે આપણા બે જિલ્લા, નર્મદા જિલ્લો અને દાહોદ જિલ્લો, દેશભરમાં ઉત્કૃષ્ટ દેખાવ સાથે અવ્વલ નંબર તરીકે આવ્યા છે. એટલે આપણા માટે એ બંને જિલ્લાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.
આજે હું અહીંયા આવ્યો ત્યારે સંસદ અને સંસદમાં ઓપરેશન સિંદૂરની ચર્ચા ચાલતી. ઓપરેશન સિંદૂરની ચર્ચા અને ઓપરેશન સિંદૂરની સફળતા માટે આપણે સૌ માન્ય વડાપ્રધાન શ્રી અને સેનાના દરેક જવાનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. અને આ ચર્ચા અને આ ચર્ચાના ભાગરૂપે અત્યારે એટલા માટે હું વાત કરી રહ્યો છું કે યુદ્ધ આપણે જોઈએ છે અને યુદ્ધમાં નાના છોકરાઓ, બહેનો અને કોઈ પણ સિવિલિયન એનું મોત થાય ત્યારે આપણને ભલે કોઈ પણ દેશમાં યુદ્ધ ચાલતું હોય પણ આપણને દુઃખી થતા હોઈએ છીએ. પણ ભારત દેશે આતંકવાદીને સફાયો કરવા માટે જે રીતે ઓપરેશન સિંદૂરમાં સૈનિકોએ ટેકનોલોજીનો ઉપયોગ કરીને જે આતંકી અડ્ડા હતા એ જ નાબૂદ થાય અને આતંકીઓનો જ સફાયો થાય એ આયોજન કર્યું અને એ આખી દુનિયાએ જોયું કે ભારત દેશે ઘણી વખત નહીતર બીજા દેશોના નામ આવતા કે પોઈન્ટ ઉપર આક્રમણ કરવા માટે ઇઝરાયલનું નામ લેવાતું, હવે આપણા ભારત દેશનું નામ લેવાય છે. એટલે ટેકનોલોજી અને ટેકનોલોજીનો ઉપયોગ આપણે કેટલો બધો કરી શકીએ એમ છે. વડાપ્રધાન શ્રી પણ ટેકનોલોજીનો ઉપયોગ આપણને કહેતા હોય છે કે કરો, જેટલો બને એટલું વધુ ને વધુ કરો કે લોકો માટે, લોકોને આપણે સુખાકારી આપવા માટે એનો ઉપયોગ વધુ ને વધુ કરી શકીએ એમ છે. તો એ માટે અહીંયા આગળ આજે હોલમાં આપણે જોઈએ તો કદાચ સ્ટેજ અને સામે જૂજ એવી વ્યક્તિ છે કે જે વિકસિત ભારત કે વિકસિત ગુજરાત સુધી નહીં પહોંચી શકે. બાકી બધાની ઉંમર વિકસિત ભારત અને વિકસિત ગુજરાતમાં કામ કરવાની છે ને એ લોકો કરશે એવું આપણને આજે વિશ્વાસ છે. સ્ટેજ ઉપર અમારા બેઠેલામાંથી કેટલા જોઈશે તો હવે ખબર નથી મને.
પણ અહીંયા આગળ તમે જુઓ, કલેક્ટરમાં એકાદ બે જણા જ કદાચ છે કે જે રિટાયર ઉપર આવ્યા હશે, બાકી તો બધા યંગ છે, એકદમ યંગ છે. ડીડીઓ, બીજા અધિકારી કઈ કઈ પોસ્ટ ઉપર છે મને બહુ આઈડિયા નથી, પણ બધા યંગ દેખાય છે. છે થોડા ઘણા મારા જેવા, એમાં કંઈ ના, પણ બહુ ઓછા છે. એટલે આપણને વિશ્વાસ વધતો જાય આ બધું જોઈને આપણને. ને હવે એક વસ્તુ સમજો કે દરેકે કામ કરવાની પદ્ધતિ બદલવી જ પડશે. કેમ? તો કે હવે દરેક જણને તમે જે સુવિધાઓ આપતા જાઓ છો એ સુવિધાઓની ટેવ પડતી જાય, અને ટેવ પાડ્યા પછી તમે એમાંથી બહાર પાછા આવવાની કોશિશ કરશો તો એ તો તમને હવે કોઈ છોડે એમ નથી. પ્રજાજનો પણ એટલા જાગૃત છે. ઘણી વખતે આપણને જ્યારે આ ચોમાસું ને બધું આવે ત્યારે રોડની વાત કરે તો રોડની એમ કે ભાઈ આ તૂટી ગયેલા રોડ બતાવે છે. મેં કહ્યું ભાઈ પહેલા તૂટી ગયેલા રોડ નહોતા બતાવતા એટલા માટે કે રોડ જ જૂજ હતા, એટલે એ રોડ મેઇન હાઈવે જે હોય કે એવા બે ચાર રોડ હોય એમાં તૂટવાનો બહુ અવસર પણ ઓછો હતો. પણ અત્યારે તમે જુઓ તો આપણે છેકે છેક ઘણા બધા તો અહીંયાથી છેક હવે વાડી સુધી વહેતા થઈ ગયા છે, અને ત્યાં સુધી કદાચ કોઈક ને કોઈક જનપ્રતિનિધિ થ્રુ ત્યાં સુધી રોડ બનાવ્યા છે. હવે રોડ બની ગયા પછી એની પર આપણે જવા આવવાનું શરૂ કરી દીધા પછી એ રોડ તૂટેલો હોય તો નહીં ચાલે. આપણને પ્રેસ મીડિયા દ્વારા જે જોતા હોઈએ છીએ તો એ આપણા માટે કે ભાઈ જ્યાં જ્યાં તૂટ્યા છે ત્યાં સુધારીને આગળ વધો, એના માટે આપણે એમાં નેગેટિવ ક્યાંય જવાની જરૂર નથી. પણ આપણે જે રોડોનું પ્રમાણ વધારી દીધું છે તો એ રોડો પણ હવે સારા રાખવાની જવાબદારી આપણી છે, છે ને છે, કારણ કે હવે પ્રજાજનોને ટેવ પડી ગઈ છે. બાકી તો તમે જુઓ આ ઇલેક્ટ્રિસિટીની શું પોઝિશન હતી, અત્યાર સુધી કઈ પ્રોબ્લેમ નહોતું. લોકો એમ કહેતા વાળું ટાઈમે સાહેબને એવું કહેતા કે ભાઈ વાળું ટાઈમે અમને વીજળી આપો, વાળું ટાઈમ એટલે કલાક, સાંજે કલાકની વીજળી આપો ચાલશે. ને હવે હવે તમારે અડધો કલાક જો વીજળી ગઈ હોય તો પાંચ મિનિટ, દસ મિનિટ, પંદર મિનિટ, વીસ મિનિટ એમ એમ તાલુકો, તાલુકાથી જિલ્લા, જિલ્લાથી આગળ વધીને શહેર ને શહેરથી વધીને છેક ગાંધીનગર સુધી ફરિયાદ પહોંચી જાય અડધો કલાકમાં. તો કેમ? તો કે ભાઈ હવે ટેવ પડી, બધાને ટેવ છે કે ભાઈ પંખો જોઈશે, એસી જોઈશે, અને એ આપણે વ્યવસ્થા આપી છે તો.